નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રો માટે સરકારી ભરતીની અપડેટ લઈને આવ્યો છું. વિડીયોમાં આગળ વાત કરીશું એના પહેલાં તમામ મિત્રોથી રિક્વેસ્ટ કરું છું, સરકારી ભરતીઓની અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર આજે જ બિલકુલ ફ્રીમાં તમે મિત્રો જોઈન કરી શકો છો. દોસ્તો, ગઈકાલે હસમુખ પટેલ સરે ટ્વીટ કરીને પંચાયત વિભાગની ઘણી બધી ભરતીઓની માહિતી આપી હતી. ગઈકાલે ફક્ત ઓછા સમય હોવાના કારણે આપણે તલાટી અને જુનિયર ક્લર્કની અપડેટ જ આપી હતી, પરંતુ એના સિવાય પણ હસમુખ પટેલ સરે અન્ય ભરતીઓની અપડેટ આપી હતી. તો આજરોજ દોસ્તો, ટાઈમ છે, એક એક કરીને અપડેટ સમજી લઈશું. દોસ્તો, સૌથી પહેલાં તો ગઈકાલે જે વાત કરી હતી, જેનો ઓલરેડી આપણે વિડીયો બનાવ્યો હતો, માહિતી આપી હતી, એ પ્રમાણે ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી, જેની અંદર જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના અને જુનિયર ક્લર્કમાં વહીવટી હિસાબ સંવર્ગની એસઈબીસી કેટેગરીમાં 20% કેપિંગની મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય, ઉપરોક્ત કેટેગરીનું વેઇટિંગ લિસ્ટ મંડળ દ્વારા હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે નહીં. તો આ એક ખૂબ જ ખરાબ અપડેટ છે. બીજું, લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિભાગીય હિસાબનીશ, વિસ્તરણ અધિકારી ખેતી, નાયબ હિસાબનીશ, આંકડા મદદનીશ, સમાજ કલ્યાણ નિરીક્ષક જુનિયર ગ્રેડ સંવર્ગની ભરતીની પ્રતીક્ષા યાદી સંદર્ભે 2 વર્ષનો સમયગાળો પૂર્ણ થયેલ હોય, સદર સંવર્ગોમાં પ્રતીક્ષા યાદીની કાર્યવાહી કરવામાં આવશે નહીં. આ ઉપરાંત વિસ્તરણ અધિકારી સહકાર, જુનિયર ફાર્માસિસ્ટ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, ફિમેલ હેલ્થ વર્કર સંવર્ગમાં ભરતી પ્રતીક્ષા યાદી સંદર્ભે 2 વર્ષનો સમયગાળો પૂર્ણ થયેલો હોય, સદર સંવર્ગમાં પ્રતીક્ષા યાદીની કાર્યવાહી મંડળ દ્વારા હાથ ધરવાની રહેતી નથી. આ ઉપરાંત વધુ એક હસમુખ પટેલ સરે ટ્વીટ પ્રમાણે પંચાયત પસંદગી મંડળ દ્વારા કયા કયા સંવર્ગમાં પ્રતીક્ષા યાદીની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે અંગે વિગતવારની સૂચના વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તો એકવાર જોઈ લેવું. આ ઉપરાંત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા તમામ સંવર્ગોમાં પ્રતીક્ષા યાદીની કાર્યવાહી હમણાં જ કરવામાં આવેલ હોય, આવનારા 2 માસ સુધી તે અંગે કોઈ કાર્ય કરવામાં આવશે નહીં. તો આ છે વિવિધ અપડેટ હસમુખ પટેલ સર તરફથી આપવામાં આવી છે. તમને પણ દોસ્તો આની સાથે જો સહેમત હોય તો વિડીયોને એકવાર લાઇક કરી બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. આવી જ નવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન થવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.